અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ મથકે વોન્ટેડ બુટલેગર વાલિયાનો સાસરીમાં છુપાયો હોવાની માહિતીના આધારે એલસીબીએ ઝડપી પાડ્યો હતો. 22 ડિસેમ્બરના રોજ એલસીબી પોલીસે ઇકો કારમાંથી ઇંગ્લિશ દારૂનો જથ્થો ઝડપી પાડ્યો હતો. 19,000 ઉપરાંતના દારૂના જથ્થા સાથે ઝડપાયેલ ઈસમ અરવિંદ વસાવાનો દારૂ હોવાની કબૂલાત કરતા એલસીબી પોલીસે વોન્ટેડ જાહેર કર્યો હતો. ગત 22મી ડિસેમ્બર 2023ના રોજ ભરૂચ એલસીબી પોલીસે માંડવા ગામ સંજય પટેલને ઇકો કારમાંથી ઇંગ્લિશ દારૂના જથ્થા સાથે એક ઇસમની ધરપકડ કરી હતી. રૂપિયા 2.22 લાખનો મુદ્દામાલ જપ્ત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પ્રાથમિક પૂછપરછમાં અરવિંદ મહેશ વસાવાનું નામ સામે આવતા પોલીસે તેને વોન્ટેડ જાહેર કર્યો હતો અને અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી. છેલ્લા 20 દિવસથી ધરપકડથી બચવા કુખ્યાત બુટલેગર નાસતો ફરતો હતો. દરમિયાન ગત રોજ ભરૂચ એલસીબી પોલીસને ચોક્કસ માહિતી મળી હતી કે અરવિંદ મહેશ વસાવા વાલિયા ખાતે તેની સાસરીમાં છુપાયો છે. જે માહિતીના આધારે એલસીબી પોલીસે સર્ચ કરતા અરવિંદ વસાવા મળી આવતા પોલીસે તેની ધરપકડ કરી હતી અને બી ડિવિઝન પોલીસના હવાલે કરી વધુ તપાસ આરંભી હતી.